આજે vadodara શહેરમાં પણ સેન્સ પ્રક્રિયાની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન ભારતીય જનતા પાર્ટીમાં ફરી એકવાર ડખાની સ્થિતિનું નિર્માણ થયું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના એક મહિલા નેતાએ એક ભાજપ નેતા પર ગંભીર આરોપ કર્યા છે અને તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. ત્યારે આ ઘટનાના મામલે જે મહિલા નેતા છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. સાથે જે ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર આરોપ થયા છે તેઓ પણ આ મામલે શું ખુલાસો આપી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ભારતીય જનતા પાર્ટીને શિસ્તબદ્ધ પાર્ટી ગણવામાં આવતી હોય છે, પરંતુ છેલ્લા થોડાક સમયથી અમરેલી જિલ્લાની વાત હોય, વડોદરાની વાત હોય, જે અવારનવાર ઘટનાક્રમો સર્જાઈ રહ્યા છે તેના કારણે શિસ્તતાના ધજાગરાઓ ભાજપના જ નેતાઓ ઉડાવતા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયેલું જોવા મળી રહ્યું છે. કેમ કે આજે વડોદરામાંથી દ્રશ્ય સામે આવ્યા. આજે સમગ્ર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં જિલ્લા પ્રમુખની વરણી માટે સેન્સ પ્રક્રિયા જે હાથ ધરવામાં આવી હતી તેમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, ધારાસભ્યો હોય, સાંસદ સભ્યો હોય, તેઓ પણ આ સેન્સ પ્રક્રિયામાં પહોંચ્યા હતા. ત્યારે vadodara શહેરની વાત કરીએ તો આજે ભારતીય જનતા પાર્ટીના એક મહિલા નેતાએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર ગંભીર આરોપો કરતા વિવાદ વકર્યો હતો. આ મામલાના સંદર્ભમાં પહેલા તો જે વિડીયો સામે આવ્યો છે તે વિડીયોમાં આ મહિલા નેતાએ શું આરોપ કર્યા છે તે સાંભળી લો.
જાહેરમાં મૂકો, કાલે જાહેરમાં મૂકો. મેં અત્યારે મારા કાને સાંભળ્યું છે કે હું એના કપડાં ઉતારીને દોડું.
બેન જો એવું કહેતા હોય કે રેકોર્ડિંગ છે તો
આની અંદર જો તમે ખરેખર મીડિયાવાળા સાચું આનાથી તમારું ઘર ચાલે છે અને તમારામાં નૈતિકતા હોય તો તમે મૂકજો. મારામાં તો નૈતિકતા છે જ, મારામાં નૈતિકતા છે જ.
હું મીડિયાના મિત્રોને કહેવા માંગુ છું, બેનના એકલામાં નહીં, અમારામાં બી નૈતિકતા છે.
હા,
આવો કોઈ વિષય આવ્યો જ નથી. ખોટી રીતે આ નામ ઉછાળવાનો પ્રયાસ કરી રહ્યા છે.
આ હતા ભારતીય જનતા પાર્ટીના મહિલા નેતા. તેમણે જે વાત કરી છે, ભારતીય જનતા પાર્ટી આમ શિસ્તતાથી વણેલી પાર્ટી ગણાય છે, પરંતુ જે રીતે મહિલાના આરોપો સામે આવ્યા છે તેણે રાજકારણ પણ ગરમાયું છે. ત્યારે ઘટનાના સંદર્ભમાં મહિલાનું નિવેદન પત્રકારો સાથે વાતચીત કરતા પણ સામે આવ્યું છે, પરંતુ તેઓએ આ બાબતમાં પોતાના પ્રમુખ સાથે પહેલા વાત કરશે, આ ઘટનામાં ચર્ચા કરશે, ત્યારબાદ મીડિયા સાથે તેઓ સત્તાવાર વાત કરશે તે પ્રકારની વાત પણ પોતાના નિવેદનમાં તેઓ કહેતા જોવા મળ્યા છે. અવારનવાર તે વાતનું તેઓ રટણ કરતા જોવા મળ્યા છે. પહેલા તો શું કહી રહ્યા છે ભાજપના મહિલા નેતા તે સાંભળી લો.
થયું તો શું બોલ્યા છે? એ લોકો રીતે
મારે મેં જે કંઈ પણ સાંભળ્યું છે, મેં કંઈ પણ જોયું છે, હું મારા પ્રમુખ સાહેબ સાથે રૂબરૂ વાત કરીને પછી તમારી સાથે વાત કરીશ.
એટલે અપમાનજનક બોલ્યા છે મહિલાઓ માટે, એવું કઈ છે?
હા, મેં એવું સાંભળ્યું છે કે અપમાનજનક જ બોલેલા છે, પણ હું મારા પ્રમુખની પરમિશન લઈ અને પછી જ હું આગળ કઈ કાર્યવાહી કરીશ. એ જે વિવાદ આવેલો છે એવું પહેલાં મારા પ્રમુખને કહીશ, પછી જ મીડિયાને કહીશ. શું કહો છો? ના ના, હું હું એક એવી મહિલા છું કે હું જાહેરમાં ક્યારેય કોઈ પણ પુરુષને સ્પર્શ કરતી નથી અને મેં કોઈ પણ પ્રકારનો એને સ્પર્શ કર્યો જ નથી.
એટલે શિસ્તબદ્ધ પાર્ટીમાં બેન કપડાં કાઢીને દોડાવવા જોઈએ એવી બધી વાતો થતી હોય શિસ્તબદ્ધ પાર્ટીમાં, અને આજે તો
તો શિસ્તબદ્ધ પાર્ટીની અંદર જે બોલ્યું છે તમે એને પૂછો, મને નહીં.
હા,
એ તો અમે સાંભળ્યું કે ભાઈ કોઈના માટે બોલવામાં આવ્યું છે એટલા માટે છે, કોઈ પ્રકારનો આક્રોશ નથી. એક મહિલા તરીકે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર કંઈ પણ બોલવામાં આવે તો અમારે કહેવું પડે કે ભાઈ એ આ પ્રકારનો અવાજ અમારો મોટો થઈ પણ શકે. હું મારા પ્રમુખ સાહેબ સાથે ચોક્કસપણે ચર્ચા કરીશ અને પછી જે કહીશ.
હાઈકમાન્ડ સુધી જશે આ વાત? હાઈ.
બિલકુલ ચોક્કસ જશે.
આ હતા ભાજપના મહિલા નેતા, તેમનું આ નિવેદન સામે આવ્યું છે. તેમણે આ સમગ્ર મામલે હજી પણ ફોડ પાડ્યો નથી. તેમણે કહ્યું છે કે અમારા જે વડોદરાના શહેર પ્રમુખ હશે તેમની સાથે વાત કર્યા બાદ તેઓ સમગ્ર મામલાને લઈને જાણકારી આપશે. આ મામલાને લઈને જે ભાજપના નેતા ઉપર ગંભીર આરોપ લાગ્યા હતા તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે પોતાના નિવેદનમાં શું ખુલાસાઓ કર્યા છે અને શું સમગ્ર બનાવ હતો તે સાંભળી લો.
એ તો એમને પૂછો, એ એમને પૂછો, એ સુનીતા, આ એ સુનીતાબેનને પૂછો, એ સુનીતાબેનને પૂછો, હું એ જ કહી રહ્યો છું.
એમનું એવું કેવું છે કે એમનું એવું કેવું છે કે તમે એવું કઈ બોલ્યા કે અહીંયા નાગા કરીને દોડાઈ એવું કઈ?
ક્યારે એવી કોઈ વાત મેં કોઈ પણ કાર્યકર્તા માટે મારા જીવનમાં નથી કરી. કોઈ પણ કાર્ય બિલકુલ ખોટા આક્ષેપ છે, પાયાવિહોણા છે. અને કદાચ એમને એવું લાગતું હશે કે અધ્યક્ષ પદની મારી દાવેદારી હાલના જે અધ્યક્ષ છે એમને માટે કોમ્પિટ થઈ રહી છે, માટે આવા કંઈ પ્રોપર ગંડા મીડિયાના થ્રુ ઊભા થઈ રહ્યા છે.
એટલે આ તમને કોણ લાગે છે, કોણ કરાવી રહ્યું છે?
સૌ કોઈ જાણે છે, સૌ કોઈ જાણે છે અને સુનીતાબેનને પોતાને પણ ખબર છે. નથી એવી કોઈ મારે વિવાદમાં પડવાની જરૂર નથી. હું તો પાર્ટીની જે પ્રક્રિયા હતી એ મુજબ મારી ઉમેદવારી નોંધાઈ.
કેમ કે તમે આજે હિન્ટ આપી છે તો કોને કહો છો?
અરે પણ પ્રમુખના દાવેદાર છે તો સ્પષ્ટ જ છે. હું એવું કહું છું તો ખરો, આજે બી મારી નૈતિકતાથી કે હું કોઈ પણ કાર્યકર્તા વિશે કાંઈ બોલ્યો નથી. કરી શકે, દરેકને આક્ષેપ કરવાનો અધિકાર છે, લોકશાહી છે, શું કરી શકીએ છીએ આપણે? બરાબર.
હતા ભાજપના નેતા જે તેમના પર મહિલા નેતાએ આરોપ કર્યા છે અને ત્યારબાદ જે સમગ્ર વિવાદ સામે આવ્યો છે અને જે ઘટનાક્રમને લઈને આરોપ પ્રત્યારોપનો દોરની પણ શરૂઆત થઈ છે. પરંતુ જેવી રીતે આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે અને જે મહિલા નેતાના આરોપો સામે આવ્યા ત્યારબાદ ભાજપના નેતાએ પણ પોતાનો ખુલાસો મૂક્યો છે, તેના કારણે પણ રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.